જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Kitchenમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કેરીનું ખાટું અથાણું. ફક્ત ખાલી ખાટી કેરીનું અથાણું તો બધા બનાવતા હોય છે, પરંતુ આજે આપણે બનાવીશું કેરી અને મેથીનું ખાટું અથાણું. તો આ અથાણું આપને ખાવાની ખૂબ જ મજા આવશે અને આમાં મેથીના કુરિયા તેમજ પલાળેલી આખી મેથી હોય છે, તેથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. અને ગયા વર્ષે મેં ચણા મેથીનું અથાણું બનાવેલું ને તે પણ ખૂબ જ ટેસ્ટી બનેલું, તો તે પણ આ ચેનલમાં આપ જઈ અને વિઝિટ કરી શકો છો. અને આ અથાણું મેં ગોળ કેરીનું બનાવ્યું તેના બીજા જ દિવસે બનાવેલું, પરંતુ મારી તબિયત સારી ના હોવાથી વિડીયો અપલોડ કરી ના શકી. તો ચાલો બનાવીએ આપણે ખાટી કેરી મેથીનું સ્વાદિષ્ટ અથાણું. તો આ પરફેક્ટ માપ સાથે રેસીપી મૂકી છે, તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને બેલ આઇકનનું બટન દબાવી દેજો. અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ કેરીનું ખાટું અથાણું બનાવવા માટે મેં અહીં 1 કિલો બજારમાંથી ટુકડા કરાવી અને કેરી લીધી છે, કેમ કે તેની પાસે કેરી કાપવા માટેના સુડા હોય છે, તેથી તે સરસ પીસ કરી આપે છે. તો આ 1 કિલો કેરીમાં મારે અડધો કિલો કેરી છે તેના ગુંદા કેરીનું અથાણું બનાવવાનું છે અને અડધો કિલો કેરીનું મેથી સાથેનું અથાણું બનાવવું છે. તો હવે આપણે આ કેરીના કટકાને સારી રીતે 2થી 3 પાણી વડે ધોઈ અને ચોખ્ખા કરી લઈએ અને તેને નિતારી અને એક બાજુ મૂકી દઈશું અને તેને નીતરવા માટે થઈ અને એક બાજુ રાખી દઈશું. અને હવે નીતરી જાય એટલે એક મોટા વાસણમાં લઈ અને તેમાં 2 ચમચી હળદર અને 5થી 6 ચમચી નમક ઉમેરીશું, જેથી કરીને કેરીમાં હળદર અને નમક સારી રીતે ચડી જાય. હવે આ હળદર નમકને કેરી સાથે સારી રીતે મિક્સ કરી અને પછી તેને આપણે ઢાંકીને એક રાત માટે રાખી દઈશું અને વચ્ચે વચ્ચે 2થી 3 વાર આપણે એને હલાવી લઈશું. જ્યારે મેં હળદર મીઠાવાળી કેરી કરી ત્યારે જ મેં અડધો વાટકો મેથી છે તેને ધોઈ અને પલાળી દીધી છે અને તેને પણ ઢાંકીને રાખી દીધી છે, જેથી તે સારી રીતે સવારે પલળી જાય. અને તમે સવારે પણ પલાળી શકો છો, કેમ કે 5થી 6 કલાકમાં મેથી છે તે સારી રીતે પલળી જાય. હવે આપણે કેરીને વચ્ચે 2થી 3 વાર હલાવી લીધેલી, તેથી એકદમ હળદર અને મીઠાવાળું પાણી છે તે એમાંથી અલગ નીકળી ગયું છે અને તેને આપણે હવે નિતારી લઈશું. તો એક ચાળણીમાં મેં એ કેરીના કટકા લઈ અને પાણી નીતરવા રાખી દીધા છે. હવે આપણે એક પ્લાસ્ટિક પાથરી અને તેની ઉપર પેપર અથવા તો આછું કપડું પાથરી અને કેરીને તેના ઉપર પાથરી દઈશું.
અને કેરીની છાલનો ભાગ નીચેની તરફ રહે તેવી રીતે આપણે તેને ઘરમાં પંખા નીચે સૂકવીશું, કેમ કે તડકામાં સૂકવવાના નથી, જેથી તે ચવળ ન થઈ જાય. હવે આપણે જે મેથી પલાળેલી છે તે જોઈશું તો મેથી છે એકદમ સારી રીતે પલળી ગઈ છે અને તેનો દાણો દબાવતા તેની છાલ નીકળી જાય છે. તો આપણી મેથી સારી રીતે પલળી ગઈ છે. તો આ મેથીને આપણે પાણી વડે ધોઈ અને પછી તેને નિતારી લઈશું અને કેરીમાંથી નીકળેલું ખાટું પાણી છે એ તેમાં થોડું થોડું એડ કરી દઈશું અને પલાળી દઈશું, જેથી મેથીમાં ખટાશ, નમક અને હળદર સારી રીતે ચડી જાય. તેને મેં 3 કલાક મેથીને પલળવા રાખી દીધેલ છે અને ઢાંકણ ઢાંકી મૂકી દીધું છે. હવે 3 કલાક પછી મેથી સરસ ખાટી થઈ ગઈ છે, પલળી ગઈ છે અને તેને નિતારી અને પછી કેરીની બાજુમાં આપણે તેને સૂકવવા માટે રાખી દઈશું. તમે મેથી તમારી ચોઈસ મુજબ લઈ શકો છો અને મેથી ના નાખવી હોય તો તમે ખાલી કેરીનું પણ ખાટું અથાણું બનાવી શકો છો. હવે મેં પોણો કપ મેથીના કુરિયા લીધા છે અને તેને ગેસ ઉપર આછા શેકી લીધા છે. તેવી જ રીતે રાઈના પા કપ કુરિયા લીધા છે, તેમજ ધાણાના 2 ચમચી કુરિયા શેકી લીધા છે અને તેને પણ મેં મિક્સરમાં અલગ અલગ ક્રશ કરી લીધા છે. હવે આપણે એક તપેલીમાં 1 કિલોથી થોડું ઓછું તેલ લેશું અને તેને ગેસ ઉપર ગરમ થવા મૂકી દઈશું. તેલમાં ધુમાડો નીકળે એવું ગરમ કરવાનું છે, માટે તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો મેં અહીં એક મોટું વાસણ લીધું છે અને તેમાં મેં અહીં 50 ગ્રામ એટલે કે પા વાટકી રાઈના કુરિયા સર્કલમાં ગોઠવી દીધા છે. ત્યારબાદ પોણો વાટકો એટલે કે 150 ગ્રામ મેથીના કુરિયા પણ ગોળ ફરતે ગોઠવી દીધા છે. ત્યારબાદ 2 ચમચી ધાણાના કુરિયા. ધાણાના કુરિયા નાખવાની જરૂર નથી, એ તમે ખાટી કેરીમાં સ્કીપ કરી શકો છો. ત્યારબાદ 2 ચમચી વરિયાળી અને થોડા કાળા મરી છે, એ આખા લેવાના છે, તમારી ચોઈસ મુજબ રાખવા. કાળા મરી છે ને હંમેશા આખા જ રાખવા. અને હા, ખાટી કેરીનું અથાણું હોય એટલે તેમાં રાઈના કુરિયા ઓછા લેવા અને મેથીના કુરિયા હંમેશા વધારે રાખવા, જેથી કરી અને ખાટી કેરી છે એ ચીકણી ન થાય. હવે મેં નમકને શેકવા મૂકી દીધું છે, જેથી કરીને તેમાં રહેલો પાણીનો ભાગ છે તે ઉડી જાય. તમે ના શેકો અને મસાલામાં વચ્ચે રાખી નમક અને ગરમ તેલ રેડશો તો પણ તેમાં રહેલો પાણીનો ભાગ છે તે ઉડી જશે.
હવે આપણે મસાલામાં વચ્ચે 2 ચમચી હિંગ ઉમેરીશું અને સાઈડમાં 2 ચમચી હળદર ઉમેરીશું. હવે આપણે ગરમ કરેલું તેલ છે તુરંત નહીં, પરંતુ નવસેકું રાખવાનું છે કે હિંગ સંતળાઈ જાય એટલું ગરમ રાખવાનું. અને મસાલામાં વચ્ચેના ભાગમાં એક વાટકા જેટલું તેલ છે તે રેડી દેવું અને તુરંત જ તેને થાળી ઢાંકી દેવી, જેથી તેની સુગંધ છે તે તેમાં સરસ જળવાઈ રહે. હવે 2 મિનિટ પછી તેને ખોલીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું અને ઠંડુ પડવા દઈશું, કેમ કે મસાલો ઠંડો થાય પછી જ તેમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, નહીંતર લાલ મરચું પાવડર છે તે બળી જાય અને કાળું પડી જાય. તો મસાલો ઠંડો થઈ ગયો છે અને હવે તેમાં આપણે કાશ્મીરી 4 ચમચી લાલ મરચું પાવડર અને રેશમ પટ્ટો 2 ચમચી લાલ મરચું પાવડર અને તમે તમારી ચોઈસ મુજબ તીખું વધતું ઓછું કરી શકો છો. હવે આપણે આ મરચું મસાલામાં સારી રીતે મિક્સ કરી લઈશું અને બધો જ મસાલો મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે જે ગરમ કરેલું તેલ છે ને તે હવે ઠંડુ પડી ગયું છે, તો તે તેલ મસાલામાં એડ કરી દઈશું. તેલ એટલું નાખવું કે મસાલાની ઉપર તેલ દેખાય ત્યાં સુધી તેલ નાખવું. ગોળ કેરીમાં તેલ ઓછું જોઈએ, પણ મેથિયા કેરીમાં આપણે વધારે જોઈએ, ખાટી કેરીમાં. હવે જુઓ, 5-6 કલાક પછી આપણી કેરી અને મેથી સુકાઈ ગયા છે અને તેમાં જરા પણ પાણીનો ભાગ રહેલો નથી. તો આપણે પહેલાં તેમાં કેરી એડ કરી દઈશું અને આ કેરીને ત્યાં સુધી હલાવીશું કે જ્યાં સુધી કેરીના બધા જ કટકા મસાલાથી કોટ ન થઈ જાય ત્યાં સુધી. તો જુઓ, આપણો બધો જ મસાલો કેરી સાથે મિક્સ થઈ ગયો છે અને હવે આપણે તેમાં સૂકવેલી મેથી એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો જુઓ, આપણી કેરી અને મેથી મસાલામાં એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને તેમાં આપણે તેલની જરૂર પડશે માટે તેમાં ગરમ કરેલું તેલ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એટલે જે ગરમ કરેલું તેલ હતું તે ઠંડુ થઈ ગયું છે, તેને ઉમેરવાનું છે. તો જુઓ, આપણે એક નાની તપેલીમાં અલગ રાખીશું તો કેવું સરસ મજાનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે તેને ચારેય બાજુથી બોટલને છે તો સાફ કરી લેવાની છે અને બોટલની અંદર પાણીનો ભાગ પણ ન રહે તેવી રીતે થોડીવાર ખુલ્લી રાખી દેવાની ને પછી ઢાંકણ ઢાંકી દેવાનું છે. અને જ્યારે અથાણું કાઢો ત્યારે પણ આજુબાજુ બગડેલું હોય તો તે તમારે એક આછા કપડાથી તે લૂછી લેવાનું છે.
આ અથાણાને તમે એક દિવસ એમ જ રહેવા દેશો એટલે અથાણું નીચે બેસી જશે અને તેલ ઉપર આવશે. અને તેલ ઉપર ના આવે અને ઓછું લાગે તો તેલને ગરમ કરી અને ઠંડુ પડવા દેવું અને પછી આ અથાણામાં રેડવું. અથાણા હંમેશા તેલથી ડૂબાડૂબ રાખવા, કેમકે તેલ અને નમક છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને અથાણાને બગડવા દેતું નથી. તો તમને આ રેસીપી કેવી લાગી, પસંદ પડી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.